ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધનજીની પૂજા કરી અને સાત દિવસ સુધી ગોવર્ધનને પોતાના ડાબા હાથની ટચલી આંગળીના ઉપર પરમાત્માએ ધારણ કર્યો છે. સાત દિવસ સુધી શું કામ? બોલે ઇન્દ્ર મહારાજે સાત દિવસ સુધી વ્રજના ઉપર વરસાદ વરસાવ્યો છે. સાત દિવસે ઇન્દ્રને વિચાર આવ્યો, આમને વરસાવતો રહીશ તો મારો પાણીનો સ્ટોક ખલાસ થઈ જશે. ઇન્દ્ર મહારાજે બારે બાર મેઘોને પકડીને મેઘશાળામાં લઈ જઈને બાંધ્યા છે. વરસાદ બંધ થયો. સાતમા દિવસે ભગવાન કૃષ્ણએ ગોપી ગોવાળિયા વૃદ્ધ વૃદ્ધા બધાને કીધું, હવે વરસાદ રહી ગયો, તમે બધા બહાર નીકળો. તમામ ગોપી ગોવાળિયા વૃદ્ધ વૃદ્ધા ગાય વાછરું બધાને પર્વતની નીચેથી, ગોવર્ધનની નીચેથી બધાને બહાર કાઢ્યા છે. બરાબર જોઈ લીધું, કોઈ રહી તો નથી ગયું. ધીરે રહીને પરમાત્માએ બે હાથે ગોવર્ધનજીને પધરાવ્યા છે, બિરાજિત કર્યા છે. જે રીતે ભગવાન કૃષ્ણએ ગોવર્ધનજીને બિરાજિત કર્યા, આજ પણ વ્રજમાં ગોવર્ધનજી બિરાજિત છે. વ્રજમાં જાઓ તો ગોકુળ ગોવર્ધનજીના દર્શન અવશ્ય કરજો. દર્શન તો કરજો, બની શકે તો પરિક્રમા કરી લેજો. મારા પ્રભુએ સાત સાત દિવસ સુધી જેને ટચલી આંગળી ઉપર ધારણ કર્યા હતા. શુકદેવજી મહારાજ વર્ણન કરતા કહે, આખા ગોકુળના સમાજને વૃદ્ધ વૃદ્ધા ગોપ ગોપીઓ ગોવાળિયાઓ બધા ગાય વાછરુને લઈને ભગવાન ઘર તરફ પાછા ફરતા હતા. અને એમાં ગોપીઓએ નંદ બાબાને જરા બોલાવ્યા એક બાજુ, બાબા જરા આવો તો થોડું કામ છે. કામ છે એમ કીધું એટલે નંદ બાબા ગંભીર. નંદ બાબા તરત ગોપીઓની પાસે ગયા, એક દૂર લઈ ગયા એક બાજુ, અને ગોપીઓએ કીધું કે બાબા, અમને તમારા લાલામાં શંકા પડે. શંકા શેની? બોલે બાબા, તમારો લાલો, આપણો લાલો સાત વર્ષનો, ક્યાં વિશાળ પર્વત અને ક્યાં સાત વર્ષનો છોકરો, અને એ પણ પાછા ડાબા હાથની નાની આંગળી, ટચલી આંગળી ઉપર હાથ હાથ દિવસ સુધી આવડા મોટા પર્વતને ધારણ કરી શકે, આ તાકાત એનામાં આવી ક્યાંથી? એક ગોપી ઉતાવળી થઈને બોલી કે જરૂર આને ભૂત જ વળગ્યું છે, વળગાડ જ છે આ નાના ને બીજું કાંઈ, નહીતર આ તાકાત એનામાં આવે ક્યાં? એક ગોપી તો કે અમારા હાથના માર ખાઈને અમારા હાથના માખણ ખાઈ ખાઈને મોટો થતો આ તારો તમારો લાલો અને આવડો મોટો પર્વત.
અમને શંકા પડે છે. આત્મજે એટલે દીકરામાં, તમારા દીકરામાં અમને શંકા પડે. શું? ક્વ સપ્તાહાયનો બાલક ક્વ મહાદ્વિવિદારણમ, ક્યાં સાત વર્ષનો લાલો અને ક્યાં વિશાળ પર્વત. તતો નો જાયતે શંકા વ્રજપતિ તવ આત્મજે. તમારા આત્મજમાં અમને શંકા પડે, જરૂર એને કંઈક બાળ બહારનું કંઈક વળગાડ, કંઈક ભૂત વળગ્યું લાગે. નંદ બાબાએ કીધું ગોપીઓને, મહેરબાની કરીને મારા લાલાને આવો બદનામ ન કરો, એને કઈ ભૂત ભૂત કાંઈ વળગ્યું નથી. ગર્ગ મહારાજ નામ પાડવા આવ્યા ત્યારે ગર્ગ મહારાજ એના ગ્રહો અને કુંડલી મૂકીને એમ કહી ગયા હતા કે આ છોકરાના બધા ગુણો, આના ગ્રહો જોતા એવું લાગે છે આ આ સાક્ષાત નારાયણ જેવો થશે. આવું એ ગર્ગ મહારાજ કહેતા હતા. ગર્ગ મહારાજની જ્યોતિષની વાત ગઈ એટલે ગોપીઓને કઈ રસ રહ્યો નહીં, એટલે તરત નંદબાબાને કીધું હશે ચાલો જે હોય તે, એમ કરી નંદબાબાને છૂટા મૂકી દીધા. પણ પછી ગોપીઓ કઈ ચૂપ રહે એવી થોડી, જશોદાને બોલાવી અને જશોદાને તો આમ આઘી લઈ ગયા અને ચાર પાંચસો ગોપીઓ ટોળામાં, ગોપીએ જશોદાને કીધું, જશોદા, અરે જશોદા, તારા લાલામાં તમને શંકા પડે? જશોદા કે શેની શંકા? બોલે આ ઉઘાડી દેખાય એવી શંકા તને નથી સમજાતી? જશોદા કે પણ શું છે? બોલે નંદ બાબા ઉજળા, તું ઉજળી અને આ તમારો કાળો કેમ? અને એ વખતે જશોદાએ વિચાર કરતા થઈ ગયા. જશોદાએ કીધું વાત એ સાચી, નંદ બાબા ગોરા, યશોદાજી ગોરા અને કૃષ્ણ કનૈયો કાળો. યશોદાને કીધું જશોદા તું ઉજળી, તારા નંદ બાબા ઉજળા અને તમારો કનૈયો આ કાળો કેમ? અને એ વખતે યશોદા પણ વિચાર કરતા થઈ ગયા. યશોદાએ વિચાર કર્યો કે આવું તો મને ક્યારે વિચાર નથી આવ્યો, તમે લઈ આવ્યા, મને કઈ ખબર નથી, એક કામ કરો મને અત્યારે જવા દો, કાલે હું તમને આનો જવાબ દઈશ. અને સાંજે ભગવાન કૃષ્ણને યશોદાએ પૂછ્યું છે, લાલા બેટા આવું કેમ થયું, તારા બાબા ઉજળા, હું ઉજળી અને તું કાળો? એટલે કનૈયાએ યશોદાને કીધું કે માં, હું જન્મ્યો ને ત્યારે શ્રાવણ વદ આઠમની અંધારી રાત હતી, આખું જગત હૂતું હતું ને હું એકલો જાગતો હતો, આખું અંધારું બધું મને એકલાને વળગી ગયું એટલે હું કાળો છું. પણ આપણે ત્યાં મહાત્માઓ બહુ સુંદર કહે કે એક દિવસ રાધાજીએ જ્યારે પૂછ્યું અને અદ્ભુત પદ.